કાલે પેલો સામાન્ય ખેડૂત મને એમ કે તારે કંઈક મદદની જરૂર પડે તો કહેજે. હદ થઈ ગઈ ખબર છે.
શું થયું ભાઈ?
કાલે પેલો ખેતી કરતો તો ડોગર રોપતો રોપતો મને કે તારે કંઈક જરૂર પડે તો કહેજે કે.
તે તો તાર તો શું સમજો ખેડૂતને?
અરે એમ નહીં મોમા, એને ખુદ યાર ખાવાના હો હા, મને એમ કે.
અલ્યા ભાઈ, ખેડૂત એટલે તું પાછો એમ ના સમજતો, ખુદ નહીં. હલો, તને હજુ ખબર નહીં કે સિટી વાળા ફરતા હશે 12 લાખની ગાડી લઈને અને પાછા એન્ટરવ્યુ પાડે. અલ્યા, 8 લાખનું ટ્રેક્ટર લઈને તો અમે ભેંસો હાતર ઘાસ લેવા જઈએ. હજુ તને એ ખબર નહીં કે તું એમ કહેવા માંગુ કે ખેડૂત ગરીબ બરોબર હવે આપણે નાય નહીં કહેતા, પણ જેટલો નાનો માણસ કોમ લાગે એટલો મોટો માણસ કોમ ના લાગે પાછો. ભાઈ, તને એની વાત કરું. એક વખત જંગલની અંદર એક સિંહ બેહી રહ્યો અને એક ઉંદર દોટ કાઢીને આવ્યો દોડતો દોડતો. હવે એવો દોડતો દોડતો આવ્યો તો સિંહે પૂછ્યું, લે શું થયું? અરે કે મને યાર કે એક હાફ ચેડે થયો કે ખાવા હાતર. કે સિંહ કે આવા દે એને. કે હાફ નજીક આવ્યો અને સિંહને જોઈને પાછો વળી ગયો. સિંહને જોઈને પાછો વળી ગયો એટલે પછી ઉંદરે કહ્યું કે મહારાજ, આજે તમે મારો જીવ બચાવ્યો, કોઈક દિવસ જરૂર પડશે, મારું કોમ આવશે તો હું તમને મદદ કરીશ. એટલે સિંહ હસ્યો, અલ્યા ઘોડા, તારી જરૂર મારે પડે?
હું જંગલનો રાજા હું.
હા, પણ આ તો જરૂર પડે તો કહેજો મહારાજ, હું આવી જાય. હા ભાઈ, તારી કશું જરૂર પડવા નહીં, તું જા, તારો જીવ બચાવે એટલે તું આભાર માન. એમ કરીને સિંહ પોતાના અભિમાનમાં એને કાઢી મેલ્યો. પેલો ઉંદર કે ભાઈ કશું હોતું નહીં, જતો રહ્યો. એ વાતના 6 મહિના થઈ ગયા અને શિકારીઓએ ઝાર મોડેલી, બરોબર, એમાં સિંહભાઈ ફસાઈ ગયા. હવે સિંહભાઈ તો ઝારની અંદર આમ ફસાયા એટલે ગમે એટલી તાકાત પણ કરે છે. હવે આવો બરાબર બૂમો પાડતો હતો સિંહ, એટલે જો શિકારીઓ આવ્યા હોત તો હવે મારી નાખાત, પણ એટલામાં જ પેલો ઉંદર આવી ગયો. અરે મહારાજ તમે, અરે શું તમે કે આ કે હું તો ફસાઈ ગયો. અરે કશું હતો નહીં, આ તમારો મિત્ર બેઠેલો હો, હું તમને બચાવી લઉં. કે તું મને બચાવે? તો કે તમે જુઓ ને, 5 મિનિટમાં તો આખી ઝાર કાપી નાખી ઉંદરે. આના સિંહને ખબર પડી કે ઓહો, તે મારો જીવ બચાવ્યો સિંહનો. એટલે જીવનની અંદર કોઈ દાડો એવું અભિમાન ના કરવું કે કોણ કોનો કોમ લાગે. જીવનમાં નહીં કહેતા કે ધૂળની જરૂર પડે, એટલે નાનો માણસ જીવનમાં આપણને જેટલો મદદ થાય ને એટલો મોટો માણસ તો ભોણા ના થાય.
પણ બધાને એવું લાગે કે મોટો માણસ મદદ કરે, નાનો માણસ કશું ના કરે.
એ ભૂલ હ. હવે કોમેન્ટમાં બધા કરશે કે કયો માણસ કોમ લાગે, નાનો માણસ કે મોટો માણસ. ખરેખર તમારા ઘેર લગ્ન હશે તો નાના માણસને તમે નહીં બોલાવો, પણ તમારા ઘેર મરણ હશે તો સૌથી પહેલો નાનો માણસ જ આવશે. મોટો માણસ તો બધું પતી જશે ને એટલે હાથમાં આમ એન્ટ્રી પાડવા હાથર ખાલી આવશે. એટલે તમારા દુઃખમાં જો કોઈ સાથ આપે એવો હોય તો નાનો માણસ, મોટો નહીં.
જય હિન્દ, જય રણછોડ.
જય રણછોડ.
જ્ઞાન સાથે ગમ્મત મેળવવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.